તો ગાઈસ જોવો, અમારું માર્કેટ ડૂબી રહ્યું છે, અમારું માર્કેટ ડૂબી રહ્યું છે Junagdhનું. જોવો તમે ગાઈસ. જવા દો, જવા દો. હાલો ભાઈ, કાકા જાય છે. હાલો. ઓલી હોય ને બોલપેન ની વાયલી ડટી, એ ગરી ગયો હે. આ સાચું એ મજા આવે તું કે મજાક નથી કરતો કે ઈલાજ મળે. Guys, Ram Ram, welcome back to the vlog. સ્વાગત છે તમારા બધાનું નવા વ્લોગમાં. એન્ડ આજનો વ્લોગ તો ભાઈ સેડ વ્લોગ સ્ટાર્ટ થાય, કારણ કે મારા મોબાઈલ કહેવાય ને જે ડિસ્પ્લે તૂટી ગઈ તો ખબર છે તમને, પણ હેંગ મારવાનું ચાલુ થયો છે. હેંગ એટલે સમજો ને તમે, અહીંયા દબાવી તો આમાં ઓટો ટચ થઈ જાય, આમ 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 થાય. લિક્વિડ રેલાઈ ગયો છે ડિસ્પ્લેનું, તમને સમજો ને, તૂટે એટલે આમાં આઈફોનમાં તો લિક્વિડ લિક્વિડ રેલાય. કાંઈ વાંધો નહીં, હવે બીજું હું જેવી ઉપરવાળાની ઈચ્છા. તો ભાઈ અત્યારમાં તો હું લેવા ગયો તો મીઠું મીઠું લેતા લેતા તમારી સાથે દર્દ વ્યક્ત કરું છું. <laughs> કોઈને કાંઈ ખબર હોય સોલ્યુશન બીજું કાંઈ તો આમાં ન હોય, જો કે ડિસ્પ્લે તૂટી ગયું હોય એમાં તો કોઈને ખબર હોય તો મને કહો કોમેન્ટમાં. બહુ મને કાંઈ નથી કેવું. હાલો ને, હાલો તો ભાઈ હવે નાહી ધોઈને ઓલ ઓલ સેટ થઈ ગયા છે, વાળ બાળ આજે ધોવાઈ ગયા ચાકલા જેવા. એન્ડ હવે આપણે આજે તો પ્રોજેક્ટ બતાવવાનો છે, તો હમણાં કેટલા બાર વાગે પ્રોજેક્ટ બતાવવાનો છે, તો હું થોડોક ઇનકમ્પ્લીટ છે મારો પ્રોજેક્ટ, એ પતાવીને ભાગું કોલેજે પ્રોજેક્ટ બતાવવા. ઓકે, માંડ માંડ થયો તો હે પ્રોજેક્ટ. બાકી આજના શર્ટ કેવો લાગે કમેન્ટમાં કહી દેજો એકવાર. ઝેરી ઝેરી શર્ટ પહેર્યો આજે મેં, ઝેરી કલર is my favourite, દેખાય? વાવ. ઓકે, તો હમણાં પ્રોજેક્ટ કમ્પ્લીટ કરીને જાય કોલેજે. એન્ડ I think આજે અમે ભવનાથ જઈએ તો જાય, તમને બધું બતાવીશ કે ભવનાથ હું હાલત છે અત્યારે. બહુ ગ્લો કરે સ્ક્રીન અત્યારે યાર, સિટી યાર, દાદા નીકળ્યા હા કોક દેખાય. ઓ my God. Okay, તો હાલો બાય બાય. Okay bye. તો ગાઈસ હું હાલે મિત્રો એ તો ગયો. તો આજે ભાઈ મારું પોપટ થઈ ગયું હે, કારણ કે પ્રોજેક્ટ નેવું ટકા મારે કમ્પ્લીટ થઈ ગયો હતો. એ હરક પદુડો થઈને હું તો વયો ગયો કાંઈ વાંચ્યા વગર કોલેજે પ્રોજેક્ટ બતાવવા. કોલેજે જોયું તો જે ભણવાવાળા હોય ને, જે ઓલા ભણવાવાળા વિદ્યાર્થીઓ એ જ હતા. મેં એને પૂછ્યું શું હે, મેં કીધું પ્રોજેક્ટનું, એ કે ત્રીસ તારીખે હે બાકી એને બતાવવાનો. અને આજ કેટલી તારીખ થઈ? અઠ્યાવીસ, ઓગણત્રીસ, અઠ્યાવીસ ઓગણત્રીસ થઈ હે. તો ત્રીસ તારીખે પ્રોજેક્ટ બતાવવાનો હતો અને હું આજે ભાગી ગયો. વિચારો, કાંઈ હતું નહીં ને ખોટે ખોટું વહી આવ્યો હું ધક્કો ખાઈને. પણ એક બીજું કામ હતું, એક વસ્તુ લેવાની હતી, કરિયાણાની ચણોઠી લેવાની હતી, એ તો એ લઈને વહી આવ્યો, એટલે એ કામ તો હતું, વેસ્ટ તો ન ગયો આપણો ટાઈમ ને એ બધું. <laughs> તો આવું થયું હતું, બાકી બીજું કાંઈ નહોતું થયું. હવે કાંઈ નથી કરવું, આપણે શાંતિથી ભાઈ મોજ લઈએ, ઘરે હુતા હુતા લેપટોપમાં પ્રોજેક્ટ આપણા જે ફાવે એ કમ્પ્લીટ કરું અને બસ ગમ ભૂલાવું. મોબાઈલ તૂટ્યો એનો, જ્યાં અહીંયા દેખાય અહીંયા હે, જોઈ તૂટેલું હે ને અહીંયા હે.
બંધ કરી દઉં યાર હું લોગ. Okay bye. હું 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 થયું હું થયું બોલ. એ બોલે માં કે શરમાન ન હોય. હું કઈ હું કે મિત્રો ઓલી ઓલી હોય ને બોલ પેન ની વાહેલી ડટી એ ગરી ગયો હે. આ સાચું એ મજા આવે તું કે મજાક નથી કરતો કે ઈલાજ મળે.
બોલપેન ભાઈ ઘડી ગળી ગઈ.
અટકાણી નથી ને, ઉતરી ગઈ ને ઠીક તો એ તો નીકળી જાય હોર બી. તમ તારે મોજ કર ને, જસ્ટ કિડિંગ નથી, સાચી વાત હે, રિયલ વાત. આ કલાકાર એવો પણ દૂધનો વાયલી ડટી ડરી ગયો સ્કૂલે હો, પાછો આમ ચાવતા ચાવતા આખી ડટી હેઠી ગરી ગયો.
ચાલો છડીએ ભાઈ ફટાફટ.
હવે જાડીયા પા હું જાય?
હાલ હાલ જઈએ.
ના ના મને પેટમાં દુખે, ડટી ઓલો કરી ગયો, પેટમાં મને દુખે. હા એને મેં કીધું કે ફૂલ ખાતો પીતો રહેજે, એને કેળા ખાવાનું કીધું સ્કૂલેથી. સારું ને નીકળી જાય ને બિચારાને. આ નો એવા કાંડ કરીને બે હાળા ઘરે સ્કૂલે પૈડા પૈડા ભણવામાં ધ્યાન દેતા હોય તો. તું તું ગયડો એવું એક વાર કાંઈ
મેં શું કર્યું તું મને યાદ નથી કે કર્યું તું તો ખરા મેં.
કાંડ તો કરેલા જોઈ ને તે કંઈક. બોલ.
હું હું સાઈડમાં શું કરું એમ કરું અરે તારી ભલી થાય.
તમે ખાલી એમના રિએક્શન દે. સમજો તો મિત્રો આ ડેટોલ સાબુથી મોઢું ધોવે, કારણ કે રીલ્સમાં એને રૂપાળું આવવું એટલે.
એ રૂપાળું નથી આવું ગાઈસ, મચ્છર કરડ્યા.
આને રેલવે સ્ટેશન લઈ ગયો હતો ને ગાડી લેવા, તો ત્યાં મચ્છર કરડી ગયા. હાબુ હાબુ ધોયે કાંઈ ન મચ્છર વયા જાય.
મચ્છર નહીં, લાલ થઈ ગયું.
ખંજોરો એટલે થઈ જ જાય. Hello guys, Ram Ram, welcome back to the vlog. And ભાઈ આજ તો હે ફૂલ ઇમ્પોર્ટન્ટ દિવસ. અને ભાઈ ઇમ્પોર્ટન્ટ દિવસ એટલે કે આજે આપણા Instagram માં કમ્પ્લીટ થઈ ગયા પાંચ હજાર ફોલોવર. બધાનો દિલથી બહુ ખૂબ ખૂબ આભાર કે ભાઈ તમારા બધાના મેમ સપોર્ટથી હું અત્યારે પાંચ હજાર ફોલોવરે પૂગી ગયો હું. અને આવી જ રીતે આપણે આગળ વધતા રહીએ તમારા બધાની કૃપાથી અને સપોર્ટથી, ભગવાનની કૃપાથી. તો આજે આપણો પ્લાન છે મસ્તનો વ્લોગ આપણો આજે સ્ટાર્ટ થાય મોડો, કારણ કે સવારના આજે આપણે ચેલેન્જ video અપલોડ કરવામાં નહીં બધાની લપમાં હતા. તો ચેલેન્જ video પણ કેવો લાગ્યો એ મને આમાં રિવ્યૂ આપો આ બ્લોગમાં. તો આવા જ આપણે આગળ ચેલેન્જ video બનાવતા રહેવું, જો તમારું આમાં એમાં સપોર્ટ ફૂલ રહે તો. બાકી કેવું લાગ્યું તમને ચોવીસ કલાકવાળું ચેલેન્જ એ મને કમેન્ટમાં જણાવજો. એન્ડ ભાઈ સાથે સાથે એક દુઃખી ખબર એ છે કે ભાઈ આપણા મોબાઈલનું ટચ છે ને ઓટો થવા માંડ્યો છે, ઓટો ટચ સમજો ને તમે, સ્ક્રીન દબાવવા માંડી છે ઓટોમેટિક, ગમે ત્યાં ક્લિક થઈ જાય છે, એવું બધું થઈ જાય છે. તો ભાઈ એ એક દુઃખની વાત છે આપણા માટે. એને આજે ઘરે હાલે છે ધુંજારા. શું હાલે છે મમ્મી? મને પૂરી દીધો છે ઘરમાં.
એટલે હું અંદર ઘરે ઘરમાં પુરાઈ જાઉં, મને ધૂળ લાગી જાય તો મને ધૂંજારા કરવા જોઈએ. ઓકે, વાવ, ઓકે. તો આપણે કેટલા પાંચ, આપણે શું બનાવવાનું હોય એ કહેવાનું નથી હું હજી, આપણે ઘડીક પછી વાત કરીએ. Okay, done deal. તો ભાઈ ફરી વાર એક મિત્રો પાછું કાંડ થઈ ગયું. કાંડ એ થયું છે કે ભાઈ જી આ મારી ગાડી તો હું મારા મામાને દઈ આવ્યો, કારણ કે મારા મામાને જવું હોય જામકા, તો એને ગાડી દેવા ગયો હતો. તો હવે ઓલો શુભ હે ને મારો ભાઈ શુભ, એની એની ગાડીની ચાવી એને ડેકીમાં નાખીને ડેકી બંધ કરી દીધી, હાયરો હાયર ભૂલી ગયો. <laughs> કે હવે એની એને ઘરે આવવું છે, એમાં બધા પૈસા પૈસા બધું પડ્યું છે. તો હવે અમે જઈએ, હું એને મારી કાકાની ગાડી લઈને એની ઘરેથી બીજી ચાવી લઈને એને ચાવી દેવા જાઉં હવે. નકરા કાંડ જ કરે છે એ. એને હજી મોઢામાં ઓલી ઓલી ડટી હલવાણી છે, પૂછવું જો આજે એને કે ડટી નીકળી કે નહીં તાર મોઢામાંથી, ઓલા પેટમાંથી. ઓકે, તો આપણે હાલો જઈએ ને ચાવી દેતા આવી. કાંડ દિવસ થઈ ગયો છે હમણાં તો, બે દી થયા. મોબાઈલ તૂટે છે, આના મોઢામાંથી ઓલું બુચિયું વયું જાય છે. પણ આપણે આજે રોંઢે કરવાનું એક મસ્તનું કામ, એ કામ હું તમને હમણાં આવીને કહું. Okay, let's go guys. હું એલા નો હોય એવા ઘોકા કર્યા કરતું. આ ચાવી નથી ને?
ના, ઈ ઘરની લોકની ચાવી હે સીધી લોક.
હું કેમ કરતા ઘાલ દીધી અંદર?
અરે હું થયું, એમાં રસ્તામાં એને સિક્કો પડી ગયો, તો હું આવ્યો ચેક કર, મેં કીધું હું પડતો તો ચાવી નીચે પડી, તો મેં કીધું હાલો સિક્કો પડ્યો એમ કહીને કહીને બંધ કરી દીધું.
હા, અરે મોટા, હવે હવે અત્યારે ચાવી લઈને પાછો અત્યારે મૂકવા આવવાનો મારે. કાકા ફરી ફરીને આવ્યો એક તો હું.
લઈ લઈ આપો.
તમને આ નથી હાલતી તાર ડોહી આવી.
બીજું નાખવી લઉં. પોસ્ટ મૂક દે પ્રિતેશ તું.
લે ભાઈ જોવો, ફૂલ વરસાદ આવી ગયો અત્યારે, દેખાય? હા, જોવો આમ જોવો તમે, બધું પીળું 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 થઈ ગયું, દેખાય? ફૂલ પીળું પીળું. વાવ. તો આજનો આપણો શું કે ભાઈ કાર્યક્રમ હતો એ રદ થઈ ગયો હે.
શું કાર્યક્રમ?
અહીંયા રોડ વચારે બેહીને ખાવાનો.
મને તો બોલાવજો.
તો આપણે અત્યારે ગયા હતા Instagram માં લાઈવ, અને જેવું લાઈવ પૂરું થયું ને એવું દસ મિનિટમાં વરસાદ ખાબકી બેઠો. આપણા ભાઈ ગારા કે લાઈવ વહેલું પૂરું થઈ ગયું. એક ટકા ચાર્જિંગ લાઈવ બંધ કર્યું મેં, એક ટકા ચાર્જિંગ, દસ ટકા ચાલુ કર્યું, એક ટકા લાઈવ બંધ કર્યું ઇન્સ્ટામાં પાંચ હજાર ફોલોવરની ખુશી ઉપર.
આ ભાઈ
લાઈવમાં આપણા ઇન્સ્ટાના લાઈવમાં કોણ કોણ જોઈન થયું હતું એ મને યુટ્યુબમાં કયો.
સિક્સટીન લીધા જેવો હે કે પૂછો તો આપણે લઈ લઈએ. પણ લે, હા એટલે જ લેવો હે આપણે.
હું જોવા ગયો તો બે દી પહેલા, આ લેવા જેવો છે.
ભાઈ લાઈટ ને તો તું
આને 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 સિક્સટીન લેવો હોય, લેવાય કે નહીં કમેન્ટમાં કયો.
આ ચાલુ કરી દે ભાઈ.
આ આ આ સેવન્ટીન માં તો રમે છે, આ સેવન્ટીન માં તો પબજી રમે છે.
ઈ તો મેં જ લઈ લીધો.
વાવ, આમ જોવો તમે એકવાર,
હાલો નાઈએ.
ચડ્ડી ભીની થઈ જાય તારી.
હાલો નાઈએ.
તું જા એટલામાં આવીએ કા, તું જા એટલામાં આવીએ.
કરતા. વાવ, જો તમને હું થોડુંક આમ બતાવી દઉં. આખા દી નો ફૂલ પ્રેશર હતું વરસાદનું, અત્યારે રિલીઝ થઈ ગયું, દેખાય. વાવ
હું કહું પણ પેલા ચેલેન્જ વિડીયો મારે.
તો ભાઈ મિત્રો, ફૂલ વરસાદ આલે હે અને આને અને ઓલાને ભૂખ લાગી હે ફૂલ.
મારે નથી લાગ્યું.
એ મને નથી લાગી, ફાકા રહેવા દે.
ત્યાં આયા સામે જો કોકનો દાણો હે કા કોકનું શ્રાદ્ધ હે, ત્યાં કે હાલો જમી આવી.
એ જવા દે ભાઈ.
નવા કપડા પહેર્યા હે, વરસાદ ફૂલ ચાલુ હે કે ખાવાની બહુ મજા આવે છે કે. હા, આ ધૂલો પબજી, ધૂલો કે હું પબજી રમલો પછી જાય કે કેનિંગ કરીને. આ કે હાલો ધૂલો રમીએ પછી જાય.
એ હું નથી બોલ્યો ફાકામાં એમાં.
એ જાવું ને
તારે જવું તો તું જાને, પણ હું કામ કોકને ભેગા કરતો?
બસ હું મારે ન જાઉં, તું કયું ન જાય મો. ઈ કે પ્રિતેશ કે બ્લોગ બનાવી કે આપણે દાડામાં ખાવા જાય કે.
જવા દે ભાઈ. એવું કઈ દવાઈ ના હોય.
હા, જો ઈકો લેવા આવ્યો અમને અંદર સુધી.
અહીંથી વાહામાં મૂકી જાય.
વાવ ભાઈ, એક નંબર વ્યૂ આવે છે. તો ગાઈસ, અમે અત્યારે જો ફૂલ વરસાદ આલે છે અને અમે તણે છે ને પફ ખાવા જઈએ છીએ. પફ પફ ફૂલ વરસાદ આલે. અરે કોણ ઉડાડે છે? હાલે પોપટલાલ, આયલો આમન છાનમુનો હાલ આમ. જો આ બધા જો નટખટ બહુ બદમાશ થઈ ગયા આ બધા બદમાશ. પફાઈ નો ખવડાવું જો તમને. હાલો તો ઘેલ આગરા ગણશે એટલે પલરી જવાય આમાં. હાલો પફ ખાતા ખાતા વિડીયો બનાવું. તો ગાઈસ જો અમારું માર્કેટ ડૂબી રહ્યું છે, અમારું માર્કેટ ડૂબી રહ્યું છે Junagdh નું, જોવો તમે ગાઈસ. અને અમે પફ ખાવા જઈએ. <laughs> કેવા ઘેલ આગરા અમે. ઓહો આમ જો. હાલો હાલો દીકરાઓ, જોવો ભાઈ, મારા તરિયા ડૂબી, મારા પગના તરિયા ડૂબી જાય એટલું પાણી છે. જો મિત્રો જોવો,
આમ જવું તો રેલવે
ક્યાં જવું ક્યાં તમારે?
ઓછું પાણી આવશે.
હા, ગલીમાંથી આમાં જો આ ગલી
ક્યાં જવું?
જાય ગલીમાંથી વળી જાવ, બાકી અહીંયા બહુ હાલશે નહીં ગાડી. આ ગલીમાં જવા દ્યો. હા
ક્યાં વાંચે આમ ગલી જાવ.
ફૂલ વરસાદ છે અત્યારે. એ હે ઓલે ઉડેડું તને જવા દ્યો ને ભાઈ, આમાં લીવરો લીવર જવા દેવાય, કાંઈ ન થાય, લીવર માર દ્યો,
આમાં ઓછું પાણી છે તો મારે બંધ પડી જાય.
જવા દ્યો જવા દ્યો. હાલો ભાઈ કાકા જાય છે. હાલો વાહ કાકા વાહ, મારો લીવર મારો એની માસીને. વાહ ભાઈ વાહ. હાલો ગયા હો દાદા. ઓ હે મારો મોબાઈલ પલરી જાય મિત્રો.
ઓહો, મારું ગુચીનો શર્ટ પેન્ટ પલરી જાહે. ઓ હે, અહીં તો ફૂલ પાણી હે. અરર, આ માલી એલા દંદુડો હતો પણ ભાડિયા. હા હા હા, આમ તો જો મિત્ર, ડૂબી ગયું અમારું જુનાગઢ અડધું. જુનાગઢમાં પડ્યો સાહેબકો વરસાદ. હા હા હા, અરે તો તો મારું હોય ને પફવાડાને. ઓલો જો મરી ગયો સાઈડ માંથી જાય, આપણે જાય હાલે. ઓ હે, અહીંયા જો નદી નદી નદી. આ હા હા હા,
કાંઈ છે નહીં.
જો મિત્રો મારી છત્રી જો,
ખુરશી ઉપર બેઠી રહી.
કેટલા અમે બળવાની છે કે અહીંયા પપ ખાવા આવ્યો હાલી હાલીને.
કેટલા પાણી હોય તો કે
ફૂલ પલળી ગયો હું તો, મારો નવો શર્ટ પલળી ગયો.
મિત્રો, આને તમે કોઈ એને છત્રી ગિફ્ટ કરજો.
આને કાગડો કરી નાખી છત્રી, કઈ સારું કામ નથી કર્યું.
છત્રી કે ગિફ્ટ કરો, બિગ બિલિયન ડે ચાલુ છે તો.
પાંચ
પામ કે મા બાપની સામે મેં ડાકી શું કરી લીધી.
જો અહીંયા આમ સામે બધા ભાઈ જો જો તમારે છત્રીના કોઈ છત્રીના કોઈ ઓલા હોય
આદમી માં બેન એક થઈ ગઈ. દાતા યથાશક્તિ દાતા.
જૂની જૂની છત્રી કોઈને વેચવી તો કયો.
તો મારી સામે કઈ તો આપણે જે આપણે પાણીનો ટાંકો છે એ વાળી શેરીમાં સંજયભાઈ નું ઘર છે
ના ના ઉભો રે. એ તું એવું બધું કે લાય તો લાય મારો વારો પ્રેસ કોન્ફરન્સ બોલાવી.
નહીં હો, હવે નો વારો
તો હાલો મિત્રો, જો તમારે કોઈને છત્રી લેવી હોય તો યથાશક્તિ પ્રમાણે આપણે કયો ગાયત્રી સ્કૂલ પાસે છે ને, એકચ્યુઅલીમાં ઓલા ભાઈ છે તે બહુ સ્વીકારે છે.
તો નથી દેવી, તો નથી દેવી, નથી દેવી, આપણે નથી દેવી, આપણે નથી દેવી, પણ આપણે નથી દેવી, આપણે નથી દેવી, પણ આપણે નથી દેવી, આપણે નથી દેવી.
શિકારી તો હમ ભી હે જનાબ.
આજે તારી પ્રેસ કોન્ફરન્સ થઈ જાય.
હું એ પ્રેસ કોન્ફરન્સમાં એટલું કહેવા માંગુ, ગળું બેહી ગયું મારું. છાતા લકડી પડી હતી ઝાડ મેં, આ ગઈ ગુસ્કી મેરી.
હમ ગયે પહાડ મેં.
તો ગાઈઝ, આજે ભાઈ બહુ ગંભીર પરિસ્થિતિ થઈ ગઈ છે. આપણો મોબાઈલ થોડો થોડો હાલતો બંધ થઈ ગયો છે અને વરસાદે બંધ થઈ ગયો આવતો. <laughs> આજે ફૂલ વરસાદ હતો એટલે આપણું બીજું સરપ્રાઈઝ અહીંયા જ અટકી ગયું. બાકી આપણે પાંચ હજાર ફોલોવર થયા એના માટે આપણે કેટલા બે સબસ્ક્રાઈબ બે સરપ્રાઈઝ હતા. પહેલું સરપ્રાઈઝ ચેલેન્જ વિડીયોનું દેવાઈ ગયું, એ બીજું સરપ્રાઈઝ હતું એ તમને રિવીલ કરી જ દઉં. હાલો ને, ઇન્સ્ટાવાળાને હજી રિવીલ નથી કર્યું, આમાં રિવીલ કરી દઉં હું. સરપ્રાઈઝ એ હતું કે ભાઈ આપણે દેવા જવાના હતા, ગરીબ લોકો હોય ને એને આપણે ખાવાનું દેવા જવાના હતા, ઘરેથી બનાવેલું પેકિંગ કરીને મસ્ત રીતે એને ખાવાનું દેવા જાત. એ આપણો આજનો પ્લાન હતો, પણ વરસાદે બધો પ્લાન આખો બખેડી નાખ્યો, તો એ પ્લાન થઈ ગયો આખો કેન્સલ. એ પ્લાન હવે આપણે કાલે કરશું જો વરસાદ નહીં હોય તો, બાકી કરશું ખરી એ પ્લાન આપણે. ઓકે, તો એ હતો આપણું બીજું સરપ્રાઈઝ. ને ત્રીજું સરપ્રાઈઝ તો ત્રીજું સરપ્રાઈઝ એ છે, મોજ કરો ને. એ સરપ્રાઈઝ તો હું રેડી થઈ જાય પછી જ તમને કહીશ. એ સરપ્રાઈઝ તો યુટ્યુબ માટે જ છે, તો ઇન્સ્ટામાં કહીશ કદાચ, તો ફોલો કરી આવો ઇન્સ્ટામાં. એન્ડ યુટ્યુબમાં પણ હમણાં સારા સપોર્ટ આવ્યો હોય તમારો, તો એ રીતના સપોર્ટ બનાવી રાખજો. અને આ બ્લોગને અહીંયા જઈને કરી દઈ, ભગવાન ન કરે કે આપણા મોબાઈલને વધુ કાંઈ થાય, કારણ કે હેંગ મારવા માંડ્યો છે, ડિસ્પ્લે આમ ઓટો ટચ થઈ જાય છે, ગમે ત્યાં દબાવાઈ જાય છે. હું જ્યાં દબાવું ત્યાં દબાવાતું નથી ને બીજે ક્યાંક દબાવાઈ જાય છે.
તો બહુ વધારે વાંધો ન આવે. બાકી આપણે ના છૂટકે ડિસ્પ્લેનો ખર્ચો કરાવવો જોઈએ. તો આ વ્લોગને અહીંયા જઈને કરી દઈએ, એડિટ થઈ જાય તો સારું. આ વ્લોગ વીએન નો ચોટે, વીએનમાં આડાવરું નો કાંઈ થાય તો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. કે ગુડ નાઇટ ગાઈસ. વરસાદ કેવો છે?